ઉનાના રેલવે ફાટક નજીક એસટી બસના મુસાફરો રઝળી પડ્યા. એસી લક્ઝરી થયું બંધ. એસી બંધ થઈ જતા સત્યાવીસ જેટલા મુસાફરો રોડ પર રઝળી પડ્યા. ઉના સોમનાથ રાજકોટ રૂટની એસી લક્ઝરી બસનું એસી અચાનક થયું બંધ. એસટી વિભાગ દ્વારા એસી રિપેરિંગ કરવા કરનારને સ્થળ પર આવવા જણાવ્યું. રાત્રિના દસ વાગ્યા ઉનાથી રાજકોટ ઉપડતી એસી લક્ઝરી બસનું એસી પડ્યું બંધ. એસી લક્ઝરી બસનું એસી શરૂ નહીં થાય તો કંડક્ટર મુસાફરોને ટિકિટ પરત આપવાનું જણાવ્યું. સિત્યાવીસ જેટલા મુસાફરો માટે અન્ય બસની વ્યવસ્થા કરવામાં નથી આવી. અન્ય બસની વ્યવસ્થા કરવામાં આવે તેવી મુસાફરોની માંગ.
रेडी? पेश है T V S Jupiter one twenty five.
Sorry sir, नया T V S Jupiter one twenty five.
इसमें है सबसे ज्यादा स्टोरेज,
यानी दो हेलमेट्स रखने की जगह,
बड़ी सीट ताकि आप आराम से, फ्रंट फ्यूल फिल,
सबसे बड़ी सर, यानी पीछे मुड़ने की जरूरत ही नहीं सर।
एक काम कीजिए भाई साहब, आप ही बोल दीजिए ना।
सर, ज्यादा स्टाइल, ज्यादा सेफ्टी और ज्यादा स्पेस, तो हुई ना ज्यादा की सवारी।
T V S Jupiter one twenty five, ज्यादा से भी ज्यादा।